નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. વિશ્વ ચકલી દિવસ અને સુનીતા વિલિયમ્સનું આગમન, આ બંને કાર્યક્રમને સાથે રાખી અને જોડીને એક સરસ મજાનો કાર્યક્રમ ગોંડલમાં યોજાઈ ગયો. અને એ માટે શું આયોજન હતું, કેવી રીતે કાર્યક્રમ હતો, એ બધી વાત કરવા માટે આપણી સાથે ગોંડલથી જોડાયા છે કેતન, કેવા નામ છે? કેતન, હા, દિવ્યેશભાઈ કાછડિયા.
દિવ્યેશ કાછડિયા.
તો દિવ્યેશભાઈ આપણી સાથે જોડાયા છે. દિવ્યેશભાઈ, આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સ્વાગત.
દિવ્યેશભાઈ, આખો કાર્યક્રમ શું હતો?
વીસમી માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે.
હાજી,
ત્યારે વીરા વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આ વખતેની ઉજવણી કંઈક અલગ રીતે કરીએ.
હા હા,
ત્યારે સાથે આપણે સુનીતા વિલિયમ્સ પણ ધરતી પર પાછા આવ્યા, એના માટે અમે સાત હજાર લાકડાના માળામાંથી વિવિધ પ્રકારની રંગોળી બનાવવામાં આવી.
વાહ, સરસ. હા,
અને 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 ગોંડલના આંગણે વિવિધ પ્રકારના ત્રણસો પક્ષી ઘરોનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું.
વાહ, બહુ સરસ. અને કઈ જગ્યાએ હતું આ આયોજન આખું?
આ ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલમાં.
અચ્છા, અને કયા કયા પ્રકારનું આખું જે આયોજન હતું એમાં કયા કયા પ્રકારના માળા કઈ રીતે ગોઠવ્યા હતા, શું હતું?
ત્યાં પેલા માટીના માળા ગોઠવવામાં આવ્યા હતા, પછી પુઠ્ઠાના, પછી લાકડાના માળા ગોઠવવામાં આવ્યા હતા, પછી પ્લાસ્ટિકની જે વધારાની વસ્તુ હોય એમાંથી બનાવેલા માળા ગોઠવવામાં આવ્યા હતા. એમ વિવિધ પ્રકારના ત્રણસોથી વધુ પ્રકારના માળા ગોઠવણી કરવામાં આવી હતી કે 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 જેથી લોકો જોઈ શકે અને પોતાની જાતે પોતાની ઘરે બનાવી શકે.
વાહ વાહ, ઘરે બનાવી પણ શકે.
હા,
વાહ, સરસ. અચ્છા, સુનીતા વિલિયમ્સ નું જે રીતે ગોઠવું હતું એ શું હતું આખું આયોજન?
એ જ અમે બનાવેલા સાત હજાર લાકડાના માળા હતા, એમાંથી જ એનું નામ welcome લખેલું હતું, welcome Sunita Williams, અને એનું ચંદ્રયાન પ્લેન હોય પ્લેનની આકૃતિ દોરવામાં આવી હતી.
હમ હમ સરસ, વાહ. એ સિવાય બીજું શું શું હતું?
એ એ સિવાય સેવ બર્ડ છે, સેવ નેચર છે, ચક મોટી બે હાથમાં ચકલીની આકૃતિ બનાવવામાં આવી હતી.
હમ
જય જવાન જય કિસાનના સૂત્રનું કર્યું હતું.
હમ
પછી બેટી બચાવો બેટી પઢાઓ માટે આખો લોગો બનાવવામાં આવ્યો હતો.
વાહ, સરસ. એટલે ટૂંકમાં જે આખો માત્ર ચકલી દિવસની નહીં પણ એની સાથે સાથે સુનીતા વિલિયમ્સનું આગમન, પર્યાવરણ અને બેટી બચાવો, આખો જે કાર્યક્રમ હતો એ પ્રકારનો હતો, બરાબર ને?
હા, બરોબર.
હા, તો આ કાર્યક્રમ છે એનાથી કેટલા લોકો લગભગ જોવા આવ્યા હશે?
ત્યાં પાંચ હજારથી લઈને સાડા પાંચ હજારની આસપાસ લોકો અમારી સાથે જોડાયા હતા અને પોતે પોતે એક એક માળો લઈ જઈને પોતાના ઘરે લગાવે.
વાહ, સરસ. માળા પણ લઈ ગયા તમારે ત્યાં?
હા, સાત હજાર માળાનું વિતરણ હતું ફ્રીમાં.
વાહ વાહ, બહુ સરસ. તો ટોટલ સાત હજાર માળા એટલે મને એમ છે ચકલીને બચાવો અને પક્ષીઓને બચાવવાનું અભિયાન તો તમારું ઘણા વખતથી આ હાલે છે એવું વાત સાંભળી છે. તો એમાં કેટલા વખત જેવું થયું આપણે ચકલી બચાવો જે તમારું અભિયાન છે એ તો આ એક જ દિવસ માટે નથી પણ સતત ચાલતું હોય છે, તો એ શું હોય છે?
અમે સાત વર્ષથી ચકલી બચાવો અભિયાન ચલાવીએ છીએ.
બરાબર.
સાથે સાથે પશુ પક્ષીઓને કઈ રીતે આપણે મદદ કરી શકીએ એ પણ એના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ.
હમ હમ કેવા કેવા કાર્યક્રમ હોય છે ત્યાં?
વિશ્વ ચકલી દિવસની ઉજવણી તો દર વર્ષે હોય જ છે.
હા, હોય જ.
પછી પછી કોઈ હવેડા છે એનું નિર્માણ કરવું, એનું સાફ સફાઈ, એવા બધા પણ આયોજન કરવામાં આવે.
હા, સરસ.
પશુ પક્ષીઓ માટેની ચણ.
હા હા, સરસ. ચણ પણ તમે તૈયાર લઈને ત્યાંથી નાખો છો કે કઈ રીતે આયોજન હોય છે?
એ અમારે બધા અમારા સાથે જોડાયેલા બધા મિત્રો ખેતી જ કરે છે, એટલે એની પાસેથી હા ચણનું આયોજન થઈ શકે.
એમ. હમ હમ કેટલા લગભગ જોડાયેલા હશે મિત્રો આમાં?
અમે વીરા ગ્રુપમાં ટોટલ બાર જણાની ટીમ છે.
વાહ, બહુ સરસ. તો ખૂબ સરસ રીતે આ આયોજન આખું કરવામાં આવ્યું અને ખાસ કરીને ગોંડલમાં આ રીતે આયોજન થયું અને પાંચ થી સાત હજાર લોકોએ એમાં જોડાણા અને ખૂબ સરસ રીતે ભાગ લીધો. આ સિવાય કઈ બીજું અમારી karuna talks માધ્યમથી કહેવા માંગતા હોય તો કહી શકો છો.
બસ બધા લોકો ચકલી પશુ પક્ષીને સહાય કરતા રહીએ, એને મદદ કરતા રહીએ, એને કોઈ કોઈ ખોટા મારે નહીં.
હમ
પછી કોઈ ખોટી આદતો છે કે જેવી તેલવાળી વસ્તુ છે એવી ન ખવડાવે અને કુદરતી રીતે એને જીવન આપે.
હમ હા, બરાબર. સરસ. તો ખૂબ જ સરસ તમારી વાત અમારી સાથે શેર કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ.